સર્વ સંકટોને હરનાર ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવો સંકટ ચતુર્થી કાર્તિક માસના વદ્ય પક્ષની સંકટ ચતુર્થી, જેને ગણાધિપ સંકટ ચતુર્થી કહેવાય છે. આ ચતુર્થી તિથિ આરંભ થાય છે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસને સવારે લગભગ સાડા ચાર વાગ્યે, જેથી તિથિ પૂર્ણ થાય છે નવ નવેમ્બર બે હજાર પચીસને વહેલી સવારે લગભગ ચાર ત્રીસ વાગે. તિથિ અનુસાર જોઈએ કે ચંદ્રોદયને જ્યારે થાય છે, કારણ કે આ ચતુર્માસની ચંદ્ર દર્શનનું ઘણું મહત્વ છે, એટલા માટે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસના દિવસે ચતુર્થી તિથિનું વ્રત રાખવાનું રહેશે. આજે ચંદ્ર દર્શનનો શુભ સમય છે રાત્રિના લગભગ આઠ વાગ્યા સુધી આસપાસ ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવનું અર્ઘ્ય આપીને મંત્ર જાપ કરીને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને આ વ્રત પૂર્ણ થાય. આ વ્રત કરનાર સંકટો બાધા નષ્ટ થાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.